નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
હું રશ્મિકાંત કંસારા, રમાગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ તથા જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચના મેમ્બર તરીકે આજે 117મી વખત હું રક્તદાન કરી રહ્યો છું અને પ્રજાને એક જ સંદેશ આપીશ કે જીવનની અંદર રક્તદાન મહાદાન. રક્ત એક એવી વસ્તુ છે કે જે બજારમાં વેચાતું મળતું નથી અને તે માનવ શરીરમાં જ બને છે અને એના અનુસંધાને દરેક વ્યક્તિએ વર્ષમાં ત્રણ વખત રક્તદાન કરવું જોઈએ, મિનિમમ ત્રણ વખત રક્તદાન કરવું જોઈએ અને દર 3 મહિને એક વાર રક્તદાન કરવું જોઈએ. 18થી 55 વર્ષ સુધીનો કોઈ પણ વ્યક્તિ રક્તદાન કરી શકે છે. તો આજે હું આપને અમારા મીડિયાના માધ્યમથી આપને હું વિનંતી કરું છું કે આપ પણ 18 વર્ષની ઉંમરના બાળકો કે વિદ્યાર્થી હોય તો રક્તદાન કરવા વિનંતી છે.